નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, પેન્શનરોની ઘણા લાંબા સમયની જે માંગ હતી લઘુત્તમ પેન્શનમાં વધારોને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. ઈપીએફઓ ઈપીએસ 95 પેન્શનરોની જે માંગ છે, લઘુત્તમ પેન્શન વધારીને 7,500 કરવા અને ડીએ પણ ઉમેરવા માટે અપીલ કરવામાં આવી છે. વિગતવાર જોઈએ તો શું હવે લઘુત્તમ પેન્શન 7,500 રૂપિયા થશે? ઈપીએફઓની આજે એક મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. આવી સ્થિતિમાં સમાચાર આવી રહ્યા છે કે આ બેઠકમાં ડિપોઝિટ વ્યાજદરમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવી શકે છે, જેના કારણે ખાનગી ક્ષેત્રમાં કામ કરતા કરોડો લોકોને મોટો આંચકો લાગી શકે છે. ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ હેઠળ લઘુત્તમ પેન્શન વધારવાની માંગ લાંબા સમયથી થઈ રહી છે. સપ્ટેમ્બર 2014માં કેન્દ્રએ ઈપીએફઓ દ્વારા સંચાલિત કર્મચારી પેન્શન યોજના ઈપીએસ હેઠળ લઘુત્તમ પેન્શન રકમ 1,000 રૂપિયા નક્કી કરી હતી. ઈપીએફ હેઠળ કર્મચારીઓ તેમના મૂળ પગારના 12% પ્રોવિડન્ટ ફંડમાં ફાળો આપે છે, જ્યારે નોકરીદાતાઓ પણ સમાન રકમનું યોગદાન આપે છે અને નોકરીદાતા દ્વારા કરવામાં આવેલા આ યોગદાનમાંથી 8.33% ઈપીએસમાં જાય છે અને 3.67% ખાતાઓમાં જમા થાય છે. પેન્શનરોના સંગઠન ઈપીએસ 95 આંદોલન સમિતિએ જણાવ્યું છે કે કેન્દ્રીય શ્રમ મંત્રી મનસુખ માંડવિયાએ ઈપીએસ 95 હેઠળ લઘુત્તમ પેન્શન સહિતની તેમની માંગણીઓ પર સમયસર કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. પેન્શનરોના સંગઠન ઈપીએફઓ દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારે દેશભરમાં ઈપીએફઓ હેઠળ આવરી લેવામાં આવેલા 78 લાખથી વધુ પેન્શનરોની લાંબા સમયથી પડતર માંગણીઓ પર સકારાત્મક વલણ અપનાવ્યું છે. લઘુત્તમ ઈપીએસ પેન્શન ઉપરાંત સંગઠને લઘુત્તમ પેન્શનમાં વધારો, નિવૃત્ત કર્મચારીઓ અને તેમના જીવનસાથીઓ માટે મફત તબીબી સુવિધાની જોગવાઈ અને ઉચ્ચ પેન્શન લાભો માટેની અરજીઓની પ્રક્રિયામાં સુધારો કરવાની માંગ કરી છે. તો હવે શું 2025માં લઘુત્તમ પેન્શન વધશે? તો બજેટ 2025 પહેલાં ઈપીએસ 95 નિવૃત્ત કર્મચારીઓના એક પ્રતિનિધિ મંડળે નાણામંત્રી નિર્મલા સીતારમણને મળ્યા હતા અને મોંઘવારી ભથ્થું ડીએ ઉમેરવાની સાથે લઘુત્તમ પેન્શન દર મહિને 7,500 રૂપિયા કરવાની માગણીનો પુનરોચ્ચાર કર્યો હતો. તો ઈપીએસ 95 રાષ્ટ્રીય ચળવળ સમિતિ અનુસાર નાણામંત્રીએ પ્રતિનિધિ મંડળને ખાતરી આપી હતી કે તેમની માગણીઓ પર વિચાર કરવામાં આવશે. છેલ્લા 7-8 વર્ષથી પેન્શનરો સતત તેમના પેન્શનમાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. ધન્યવાદ.